ઉમરાળાના ચોગઠ ગામે ભૂમાફિયાઓ બેફામ બન્યા છે. ચોગઠ ગામની કાળુભાર નદીમાં અનલીગલી લીઝ ન હોવા છતાં પણ રેતીના નામે રોજબરોજ રેતી ખનન કરતા ભૂમાફિયાઓની અટકાયત કરી દેવામાં આવી છે. લીઝ કરાર જે છે તે પૂર્ણ થઈ ગયો છે, તેમ છતાં રેતી ખનનની ચોરી ચાલુ જ છે. જેથી લીઝ ધારક અન્ય અસામાજિક તત્વોને સાથે રાખીને પણ ચોરી કરે છે, જેના કારણે લોકોમાં પણ ભય ફેલાતો હોય છે. આજરોજ આવા ભૂમાફિયાઓની અટકાયત કરી દેવામાં આવી છે. ઉમરાળા તાલુકાના ચોગઠ ગામે ભૂમાફિયાઓ બેફામ બન્યા છે. હાલ તો ચોગઠ ગામની કાળુભાર નદીમાં અનલીગલી લીઝ ન હોવા છતાં પણ રેતીના નામે રોજબરોજ રેતીનું ખનન ચાલુ કરાઈ રહ્યું છે. ભૂમાફિયાઓને તંત્રનો જાણે કોઈ જ ખોફ ન હોય તે રીતે આજુબાજુ વિસ્તારના લોકોના ખેતરની પાળો અને શેઢાઓ તોડી પાડવામાં આવે છે, તેમજ રેતી ખનન કરવામાં આવે છે. ધાક ધમકીથી રેતી ચોરી કરીને આ મારી લીઝ છે તેવું કહીને ગરીબ ખેડૂતોને ધમકાવવામાં આવે છે. આ લીઝ ધારકો અન્ય અસામાજિક તત્વોને રાખીને ચોરી કરે છે, ત્યારે હાલ તો આ ભૂમાફિયા ઉપર નિયંત્રણ ક્યારે આવે છે તે તો જોવું રહ્યું.
અમારા સમગ્ર ગામજનોનો અને કાળુભાર નદીની આસપાસના જે ખેતરો આવેલા છે તે તમામનો વિષય આજે હું આવરી લઉં છું. આ અમારા જ ગામની જમીન કાળુભાર નદીના છેડે આવેલી હોય અને આ કાળુભાર નદીમાં 3-4 વર્ષ પહેલાંની લીઝ પૂરી થઈ ગઈ હોવા છતાં અહીંયા બોર્ડ મારેલું છે, બોર્ડમાં તારીખ સાથે લખેલું છે, તો આ બાજુ તો લીડ છે જ નહીં, છતાં માટી રેતી બધું ગેરકાયદેસર ભૂમાફિયા લોકો છે એ અહીંયા ચોરી જાય છે અને અધિકારીઓ છે એની મિલીભગત નીતિને કારણે કોઈ કાંઈ કરી શકતું નથી.
અમારે કાળુભાર નદીના કાંઠે અમારા સર્વે નંબર વાડી નંબર 450 અને 508 અને સર્વે નંબર 518, સર્વે નંબર 120. હવે આમાં 508 જમીન માફિયાઓ ખનીજ ખાતા એ લોકો ચોરી કરે છે અને કેટલાય વર્ષથી ખનીજ માફિયાઓ અહીંયા કાળુભાર નદીમાં ચોરી કરે છે. અમારી વારંવાર રજૂઆત છતાં એ લોકો કોઈ અમારી વાતનું નિરાકરણ લાવતા નથી.
Dharmendrasinh Solanki, GTV news, Vallabhipur.